ગાંધીનગરમાં આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે રાજ્યભરમાં ભવ્ય ઉજવણી યોજાશે. આ અવસર પર યુનિટી માર્ચનું ખાસ આયોજન કરવામાં આવશે, જેમાં ભાજપે પોતાનું એનજીઓ યુનિટ તરીકે સરકારના અભિયાનમાં જોડાવાનું નક્કી કર્યું છે. ઉજવણીના આયોજન અંગે આજે ભાજપની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. અભિયાન અંતર્ગત દેશના તમામ લોકસભા ક્ષેત્રોમાં તેમજ ગુજરાતની બધી વિધાનસભાઓમાં યુનિટી યાત્રાઓ નીકળશે. ગુજરાતમાં 8થી 18 સપ્ટેમ્બર, કહી શકાય કે નવેમ્બર દરમિયાન યુનિટી યાત્રા યોજાશે, જ્યારે 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી કરમસદની કેવડિયા યુનિટી, કહી શકાય કે માર્ચ યોજાશે. આ યાત્રાનો પ્રારંભ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે 26 નવેમ્બરે કરમસદથી કરવામાં આવશે. આ દરમિયાન રાષ્ટ્રપતિ પણ ગુજરાતની મુલાકાતે આવશે એવી માહિતી મળી રહી છે. સમગ્ર કાર્યક્રમનો હેતુ સરદાર પટેલના એકતા અને રાષ્ટ્ર નિર્માણના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો છે.
દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા આપણા મહાપુરુષો એ સતત સમાજમાં અને નવી પેઢીમાં આચરણમાં, વ્યવહારમાં અને એમણે જે માર્ગ અપનાવ્યો હતો એના રાહે ચાલે એના માટે આગ્રહી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી તરીકે પણ મને કહેતા આનંદ થાય છે કે આંબેડકરજીની અલગ અલગ શતાબ્દી વર્ષો કે અલગ અલગ વર્ષની જન્મજયંતિની ઉજવણી હોય, બિરસા મુંડાજીની હોય, ગાંધીજીની હોય અને હાલ સરદાર @150 યુનિટી માર્ચ માનનીય મોદીજીના નેતૃત્વની અંદર સમગ્ર દેશમાં સરદાર સાહેબના 150મી જન્મજયંતિની ઉજવણી એ થવા જઈ રહી છે. ખેલ મંત્રી માનનીય મનસુખભાઈ માંડવિયાજીની માનનીય મોદીજીના માર્ગદર્શન નીચે યોજના બની છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રીના માર્ગદર્શન અને એમના નેતૃત્વ નીચે માનનીય હર્ષભાઈ દેશના.